Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં બેફામ લાગતા જાહેરાતના હોર્ડિંગ્સને દૂર કરવા મનપા આધુનિક પ્લાન અજમાવવા જઈ રહી છે, જેથી મનપાને આવક અને નાગરિકોને વિવિધ જાહેરાતનું લાઈવ પ્રસારણ એક જગ્યાએથી જોવા મળશે. શહેરમાં પહેલીવાર વિવિધ જગ્યાએ ચાલીસ જેટલી જાહેરાત માટે એલઈડી સ્ક્રીન મૂકવાનો પ્લાન બનાવાયો છે. હોર્ડિંગ્સને દૂર કરવા અને એક જ સ્ક્રીનમાં મલ્ટિપલ જાહેરાત સમાઈ શકે તે માટે ટુ ડી અને થ્રીડી એલઈડી સ્ક્રીન લગાવી જાહેરાતના માધ્યમથી આવક ઊભી કરવાનું આયોજન થઈ રહ્યું છે. પાલિકા સરકારની સ્પેશિયલ સ્વર્ણિમ દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી લગાવશે. તેના માટે આજે શહેર મેયર અને મનપા અધિકારીઓ દ્વારા કમાટીબાગ ગેટ ત્રણ સામે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
દસ કરોડના ખર્ચે આજે આ કામ શરૂ થવા જઈ રહ્યું છે, તેનું ખાતમુહૂર્ત કરવામાં.
અ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરામાં આવેલા સયાજીબાગના ગેટ નંબર ત્રણની પાસે L E D screen, three D L E D screen લગાવવાના કામનું આજે ખાતમુહૂર્ત કર્યું. સમગ્ર શહેરમાં વિવિધ ચાલીસથી બેતાળીસ સ્થાનો પર આ રીતના એલઈડી સ્ક્રીન લાગવામાં આવશે, જેનાથી રિયલ ઇફેક્ટ હોય એવી રીતે, થ્રીડી છે એટલે રિયલ ઇફેક્ટ હોય એ રીતની ઇમેજ દરેક જોનારને આવશે. અને લગભગ દસ કરોડના ખર્ચે સ્પેશિયલ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી આ કામ થનાર છે. વડોદરા શહેરનો વિકાસ જ્યારે વેગવાન બની રહ્યો છે ત્યારે ટેકનોલોજીનો પણ ઉમેરો કરી અને વડોદરા શહેરમાં આ રીતના એલઈડી સ્ક્રીન, જે ભવિષ્યમાં સાઇન બોર્ડ તરીકેનું અથવા તો જે આપણે લગાવતા હોય છે બેનર્સ, એના માટે પણ ઉપયોગમાં લઈ શકશે લોકો.
બેન, કયા કયા વિસ્તારોને આવરી લેવામાં આવશે આ શહેરમાં?
એ આખું લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આજે ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ સમગ્ર શહેરને આવરી લેવાય એવી રીતે જગ્યાઓ નક્કી કરી અને એલઈડી સ્ક્રીન લગાવવામાં આવશે. લગભગ ચાર રસ્તાની નજીકમાં હોય, થોડી સ્પેશિયસ જગ્યા હોય એ રીતે. એટલે કહેવાનો મતલબ એવો કે સમગ્ર શહેરમાં દરેકે દરેક વિસ્તારમાં આપણે લગાવી શકીએ એ રીતનું આયોજન કરવામાં આવનાર છે.
અને કોઈ કોન્ટ્રાક્ટર ફાઇનલ થયો છે, કોને કરવા આપવાના છે કઈ?
અત્યારે દસ કરોડના સ્પેશિયલ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી કરવાનું નક્કી કરેલું છે અને આજે ખાતમુહૂર્ત કર્યું છે.